ગઈકાલની વડોદરા શહેરમાં બનેલી ઘટનાને લઈને આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. બેન, શું કહેશો, અત્યારે અધિકારી સાહેબશ્રીને મળ્યા છો, શું રજૂઆત કરવામાં આવી?
ગઈકાલે વડોદરામાં જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને અમે અત્યારે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જે એ લોકોએ આપણી પાસે દસ દિવસનો ટાઈમ લીધો છે કે અમે દસ દિવસમાં પૂરેપૂરી તપાસ કરીને આમાં જે પણ સંકળાયેલું છે એને બહાર લાવીશું અને એની સામે કડક પગલાં લેવામાં આવશે.
આપની દ્રષ્ટિએ આપને શું લાગે છે કે આટલી મોટી જે ઘટના બની છે, સૌથી વધુ જે લોકોના મોત થયા છે, ખરેખર આ કરુણ મોત છે, બોલતા બોલતા લોકોને રડવું આવી જાય એવી આ ઘટના છે, તો કોની ભૂલ માનો છો? આ આખી ઘટના કઈ રીતે આપ જુઓ છો?
સૌથી પહેલાં તો જે શાળા સંચાલકો પેરેન્ટ્સ પાસેથી કન્સર્ન લેટર પર સાઇન કરાવી દે છે.
જી
હવે આમાં કેવું થતું છે કે એ લોકોને ડીઓની પરમિશન લેવાની હોય છે. કોઈ બી જગ્યાએ તમે પિકનિક લઈ જાઓ તો શાળા સંચાલકે ડીઓની પરમિશન લેવાની છે.
જી
અમને સાંભળવામાં આવ્યું છે કે એ લોકોએ ખરેખર ડીઓની પરમિશન નથી લીધી. બીજી વસ્તુ કે એ લોકો જે જગ્યાએ રહી ગયા છે ત્યાં આગળ આજુબાજુ એવી કોઈ સેફ્ટી નથી. કોર્પોરેશનનું તળાવ હતું તો એમણે કોર્પોરેશનને કદાચ જાણ કરી છે કે નથી કરી એ પણ ખબર નથી, અને જો કરી છે કે ના કરી હોય પણ ત્યાં કોર્પોરેશનના તળાવના હિસાબે એ લોકોની પણ જવાબદારી બને છે કોર્પોરેશનની કે સેફ્ટીના પગલાં લે.
જી
અને આ તો બાળકો છે, જ્યારે આપણી ગવર્મેન્ટ તો આપણને એવું પણ છે ને આપણે પણ જાણીએ છીએ કે બાળક આપણું ભવિષ્ય છે, તો જો તમે નાનામાં નાના કોઈ નેતા આવે તો એના માટે પણ તમે ઘણી સિક્યોરિટી રાખો છો, તો આ તો બાળકો છે અને એ લોકોને તો કંઈ સમજ બી નથી હોતી અને આ તો બહુ જ નાના બાળકો છે, તો શું એના માટે પૂરેપૂરી સિક્યોરિટી ના હોવી જોઈએ?
જી
એ લોકોની કોઈ સેફ્ટી નથી? એ લોકોને દરેક વખતે કેમ એડજસ્ટ કરવાનું આવે છે? દરેક વખતે બાળક જ એડજસ્ટ કરી રહ્યું છે અને સાથે સાથે એમના મા બાપ એડજસ્ટ કરી રહ્યા છે, તો શું એ લોકોએ ગુનો કર્યો છે કે એ લોકો આવી રીતે બાળા બાળકોને પિકનિક પર મોકલે છે કે પછી શાળા સંચાલકો એમની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી? બીજું એ કહેવા માંગીશ કે આ એકલો બોટનો ઇસ્યુ નથી, તમે વેન પણ જોઈ શકશો, ઓટો રિક્ષા પણ જોઈ શકો છો કે બાળકોને એવી રીતે ભરવામાં આવે છે કે જાણે ઘેટા બકરા ભરતા હોય, એમની બેગનું વજન હોય અને પાછા બાળકોને એકની ઉપર એક બેસાડવામાં આવે છે. ઘણી વખત તમે બી જોયું છે કે વડોદરામાં જ રિક્ષા પલટી ખાઈ ગઈ છે, વેન પલટી ખાઈ ગઈ છે, તો શું આના માટે કોણ જવાબદાર? તંત્ર જવાબદાર છે કે શાળા સંચાલક કે પછી બાળકો પેરેન્ટ્સ તરીકે અમે બાળકોને મોકલીએ છીએ અમારી ભૂલ છે?
જે જે બાળકોને લાઈફ જેકેટ પણ નહોતા આપવામાં આવ્યા એ બાબતે શું કહેશો? કારણ કે થોડા ઘણા બાળકો એ જેકેટ પહેર્યા હતા, પણ બીજા ઘણા બાળકો પાસે એ જેકેટ પણ નહોતા.
રીઝન એનું એ જ હતું કે બોટની કેપેસિટી હતી ચૌદ છોકરાઓની, બરાબર, એટલે એમની પાસે ચૌદ જ જેકેટ હશે અને એમણે બેસાડે સત્યાવીસ જણને, તો બીજા બાળકો પાસે જેકેટ હોવાના જ નથી.
જી
આમાં ત્યાં આગળ ખરેખર જે શિક્ષકો એમની સાથે હતા એ શિક્ષકોની બી જવાબદારી હતી કે એમણે કહેવું જોઈએ કે તમારી ચૌદની જ કેપેસિટી છે તો તમે ચૌદને જ બેસાડો, બીજા વધારાના ના બેસાડો. અને જાણવામાં બી આવ્યું કે એ લોકોએ કદાચ એક વખત કીધું પણ છે, પણ એ લોકોએ સ્ટ્રોંગલી નથી કીધું. આમાં ખરેખર આપણે પોતે પણ હિંમત રાખવાની જરૂર છે અને આવી જગ્યાએ કોઈ પણ જગ્યાએ કંઈક પણ ખોટું થતું હોય ને તો એની સામે અવાજ ઉઠાવવાની જરૂર છે.
જે આજે કેટલા લોકો આપ અહીંયા આગળ આવ્યા હતા, કોના કોના દ્વારા કેવી રજૂઆત કરવામાં આવી હતી, કેટલા લોકો?
આજે અમે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનની આખી ટીમ અહીંયા આવી છે અને અમે પહેલાં પોલીસ કમિશનરને રજૂઆત કરી છે અને સાથે સાથે અત્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તેઓ પૂરેપૂરા આની પર જશે અને કડક પગલાં લેશે. Kinnari Kharadi, Vadodara Parents Association vice president.
ચોક્કસથી મિત્રો, વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે કહી શકાય કે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપનું શું નામ છે? કલેક્ટર સાહેબશ્રીને શું રજૂઆત થઈ છે? આટલી ખરાબ અને દુઃખદ ઘટનામાં શું કહેશો?
Deepak Thakrar, Vadodara Parents Association vice president. આ દુઃખદ ઘટના સંદર્ભે અમે કલેક્ટરશ્રીને, પોલીસ કમિશનરશ્રી બેન બંનેને આવેદનપત્ર આપેલું છે કે આ બાબતમાં કડકમાં કડક પગલાં લેવામાં આવે. આ જ્યાંથી શરૂઆત થઈ છે, સ્કૂલે કોઈ જાતની પરમિશન do સાહેબ પાસે લીધી નથી અને આ પિકનિક અને બોટિંગ જેવા આવા જોખમી પિકનિક પર મોકલવામાં આવ્યા છતાં બી પરમિશન લીધા વિના ત્યાં પહોંચી ગયા છે અને કોઈ જાતની લાઈફ સપોર્ટ સિસ્ટમ વિના, લાઈફ જેકેટ વિના આટલા બાળકોના મોત થયા, તો એની જવાબદારી સ્વીકારી અને સ્કૂલ સામે અને જવાબદાર મેનેજમેન્ટ સામે અને સત્તાધીશો દ્વારા કોન્ટ્રાક્ટરને તો એફઆઈઆર થઈ છે, પણ કોર્પોરેશનની જવાબદારી થાય છે કે કોન્ટ્રાક્ટરને રિન્યૂ કર્યો, એને એને પરમિશન આપી છે, તો મેયરશ્રી દ્વારા, મ્યુનિસિપલ પોલીસ કમિ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આની તપાસ કરી અને જવાબદાર પૂરા તંત્રને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને પહેલેથી લઈને છેલ્લે સુધી આમાં કોઈ પોલિટિકલ પ્રેશર હોય કે પોલિટિકલ લોકો સંડોવાયેલા હોય તો એની સામે બી નાના મછલીઓને ન પકડતા મોટા મગરમચ્છને જો કડકમાં કડક પગલાં લેવામાં આવશે તો આના પછી વડોદરામાં આ બનાવ નહીં બને. આવા બનાવ બનતા જ રહે છે, એના માટે એની ચિંતા સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે.
હાલ જેટલા લોકો પર ફરિયાદ થઈ છે એમાં આપ કેટલા સંતુષ્ટ છો કે હજુ પણ જે મુખ્ય આરોપીઓ છે એ બાકી છે?
મુખ્ય આરોપી તો હજી બાકી જ છે. સ્કૂલ મેનેજમેન્ટ સામે હજી પગલાં નથી લેવામાં આવ્યા. જેમ કોર્પોરેશન દ્વારા જે મેનેજમેન્ટ થવું જોઈએ, જે ડાયરેક્શન જવું જોઈએ, ટાઈમ ટુ ટાઈમ એની એની સમીક્ષા થવી જોઈએ, એ થઈ નથી અને ખાલી ને ખાલી નાના નાના માછલીઓને કે કોન્ટ્રાક્ટરોને હજી પકડવામાં આવે છે, મોટા માથા હજી બાકી છે. એને જો કડક પગલાં લેવામાં આવશે, સ્કૂલનું એફી એફિલેશન કેન્સલ કરવામાં આવશે, આ બધું જ જો થાય તો સાચી શ્રદ્ધાંજલિ બાળકોને છે અને ફરીથી આ બનાવ ન બને.
પછી આપ પણ કલેક્ટર સાહેબ પાસે ગયા છો, શું અધિકારીએ આપણને શું કીધું?
ગત રોજે જે આ ગોઝારી ઘટના ઘટી છે એના અનુસંધાને ગઈકાલે ગૃહ મંત્રાલયે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જ્યારે વડોદરામાં આવ્યા ત્યારે પ્રેસ કોન્ફરન્સની અંદર એમણે સ્પષ્ટતા કરી છે કે આ ઘટનાનો અહેવાલ દસ દિવસની અંદર શહેરના વડા એટલે કે કલેક્ટર સાહેબ ગૃહ મંત્રાલયને સુપ્રત કરશે. ત્યારે અમારી કલેક્ટર સાહેબ સમક્ષ એ જ માંગણી છે કે જ્યારે દસ દિવસની અંદર આપ આ અહેવાલ તૈયાર કરવાના છો ત્યારે કોઈ પણ જાતની આ અહેવાલમાં ક્ષતિ ન રહી જાય. ગમે તેવો નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, જે આ ઘટનાનો ગુનેગાર છે, જે આ ઘટના સાથે સંડોવાયેલો છે, એ ગમે તેવો વ્યક્તિ હોય પણ તેને બક્ષવામાં ન આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે અમારી એ પણ માંગણી છે કે હવે જ્યારે જ્યારે આવી કોઈ સ્કૂલની શૈક્ષણિક પ્રવૃત્તિ હોય તો એની પરવાનગી ડીઓ પાસે લેવાની હોય છે.
શું આ શાળાએ ડીઓ પાસેથી આવી કોઈ પરવાનગી લીધી છે? હાલ શિયાળા જેવી ઋતુ ચાલે છે, શા માટે બાળકોને આવા ઠંડા વિસ્તારે એટલે કે તળાવના કિનારે લઈ ગયા? આ પણ એક ગંભીર પ્રકારનો ગુનો છે. શાળાવાળા આજે સમાચારના માધ્યમથી મેં સવારે જોયું કે આયોજકો એટલે કે લેકના વ્યવસ્થાપકો ઉપર આરોપ મૂકે છે. મુખ્ય ગુનેગાર તો તમે છો. શું તમે ડીઓની પરમિશન લીધી છે? શાળા સંચાલકો સમક્ષ લેકવાળા આવી અને પોતાની ત્યાંની તળાવ કિનારાની વસ્તુઓ કહીને ગયા. શું તમારું કોઈ પ્રતિનિધિ મંડળ કે તમારા સંચાલકો એ સ્થળ ઉપર જઈને વિઝિટ કરી હતી ખરી? ગઈકાલે રાત્રે એક વાગે મેં સ્થળની મુલાકાત લીધી છે. ખૂબ ગંભીર પ્રકારની ત્યાં આગળ બેદરકારી દેખાઈ આવે છે. કાટમાળ જેવી ત્યાંની યાંત્રિક વસ્તુઓ છે, લીલ પુષ્કળ છે, છીસરું અને ગંદુ કીચડયુક્ત પાણી છે, વેલા ઠેર ઠેર તળાવના કાંઠે ઉગી ગયા છે. આ બધી પરિસ્થિતિઓની અંદર એવું એવું કહેવાય સેફ્ટીના સાધનો હતા નહીં, જેથી તો આ ગોજારી ઘટના ઘટી છે.
કોઈ સેફ્ટીના સાધનો
શા માટે શાળા સંચાલકોએ આની દરકાર ન લીધી? શા માટે સ્થળ પર જઈને વિઝિટ ન લીધી અને સીધા બાળકોને મોતના મોંમાં મોકલી દીધા? આ તમામ બેદરકારીઓ પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ આવે છે. એટલે અમારી કલેક્ટર સાહેબને એ જ માંગણી છે કે આની અંદર કોઈ પણ ગુનેગાર છટકવો ન જોઈએ. સાથે સાથે જે બાળકો મૃત પામ્યા છે એ બાળકો ફરી આ દુનિયામાં આવી શકે એમ નથી, પરંતુ તેના વાલીઓને વળતર સ્વરૂપે પચીસ લાખ રૂપિયા જેટલી રકમ આપવામાં આવે એવી પણ અમે સાહેબને રજૂઆત કરી છે. મારું Vinod Khuman, Vadodara Parents Association committee member.
ચોક્કસથી મિત્રો, વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજરોજ જે છે વડોદરા કલેક્ટર કચેરી ખાતે હાલ આવેદનપત્ર આપવા માટે તેઓ આવ્યા છે અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે કે જે પણ ગઈકાલની ઘટના બની છે, જે તળાવની અંદર બાળકો ગયા હતા અને તે બાળકોમાં ચૌદથી વધુ બાળકોના જે મોત થયા છે અને કહી શકાય કે ચૌદ લોકોની પરમિશનવાળી બોટની અંદર ખૂબ જ વધારે માત્રામાં લોકોને, સત્યાવીસથી વધુ લોકોને, બાળકોને જે બેસાડી દેવામાં આવે અને તેમાં જે આ દુઃખદ ઘટના બની છે તે દુઃખદ ઘટનામાં કહેવાય કે જે મોટા આરોપીઓ છે, નાની નાની માછલીઓને નહીં પરંતુ જે મોટો મગરમચ્છ છે, જે મુખ્ય આરોપી છે તેને પકડી લેવા માટેની વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.